ભાવનગરમાં થયેલ ટ્રિપલ મર્ડર કેસમાં મોટો ખુલાસો થયો છે. એસીએફે અન્ય મહિલા સાથેના પ્રેમ સંબંધના કારણે પોતાની જ પત્ની અને પુત્ર તેમજ પુત્રીની હત્યા કરી. પત્ની અને બે સંતાનોની હત્યા પાછળ પ્રેમ પ્રકરણનો ખુલાસો. ત્રણેય લોકોની હત્યા પાછળ પ્રેમ પ્રકરણ જવાબદાર હોવાનો ખુલાસો. એસીએફ શૈલેષ ખાંભલાને અન્ય મહિલા સાથે પ્રેમ સંબંધ હોવાનો ખુલાસો. ભાવનગરમાં એસીએફે પોતાની જ પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કરી નાખી હતી. શરૂઆતમાં તેમણે એવું બહાનું જતાવ્યું હતું કે પત્ની પોતાના સંતાનો સાથે સાથે રહેવા ઈચ્છતી હતી, જ્યારે કે પતિ ઈચ્છતો હતો કે પત્ની પોતાના સંતાનો સાથે સાસરિયાઓ સાથે રહે અને આ જ બાબતે રકઝક થતા હત્યા કરી હોવાની વાત કહાની તેમણે ઘડી કાઢી હતી. પરંતુ પોલીસ તપાસમાં ખુલાસો એ થયો છે કે એસીએફને અન્ય મહિલા સાથે પ્રેમ સંબંધ હતા, જેના પરિણામે પોતાને આડે આવતા પત્ની અને બંને સંતાનોની હત્યા કરી એસીએફે. હત્યા કર્યા બાદ નજીકમાં જ ખાડા ખોદી અને ત્રણેય લાશને દાટી દીધી હતી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ભાવનગરથી મારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, કયા કયા ખુલાસાઓ કેસમાં અત્યાર સુધીમાં થયા છે?
જો ભાવનગરની અંદર જે એસીએફ શૈલેષ ખાંભલા છે તેમના દ્વારા તેમના પત્ની અને બે સંતાનોની હત્યા કરવામાં આવી હતી. આ ઘટનામાં હવે ચોંકાવનારો વળાંક સામે આવ્યો છે. ભાવનગર એસપી દ્વારા તાજેતરમાં જ માહિતી આપવામાં આવી છે, જેમાં આજે ત્રિપલ હત્યા કરવામાં આવી છે તેની પાછળનું કારણ પ્રેમ પ્રકરણ જવાબદાર હોવાનું સામે આવ્યું છે. પાંચ નવેમ્બરના રોજ નૈનાબેન તેમજ બે સંતાનો પૃથા અને ભવ્ય નામના જે વ્યક્તિ છે તેમની હત્યા કરવામાં આવી હતી અને આ જે હત્યા કરવામાં આવી હતી તે કાચના મંદિર પાસે ફોરેસ્ટ કોલોની આવેલી છે ત્યાં હત્યા કરવામાં આવી હતી અને હત્યા બાદ આજે ત્રણેય પરિવારના સંતાન જે ત્રણેય સભ્યો છે તેમને જમીનની અંદર દાટી દીધા હતા અને આરોપીએ હત્યા તેમાં સામેલ ન હોય તેને લઈને તેવું એને જે તરકટ રચ્યું હતું અને હત્યા બાદ તેઓ તળાજા તાલુકામાં જતા રહ્યા હતા, કારણ કે તેમનું લાસ્ટ લોકેશન છે તે આ જગ્યા ઉપર ન આવે તે પ્રમાણે આ જે આખો પ્લાનિંગ રચ્યો હતો. અને જ્યારે હત્યાની બનાવ બન્યો હતો ત્યારબાદ બીજા દિવસે પોલીસને પણ ગુમરાહ કરવા માટે અરજી કરી હતી અને તેમાં જણાવ્યું હતું કે મારું પરિવાર છે તે ગુમ થયું હતું, પરંતુ હાલ તો આ જે આરોપી શૈલેષ ધાંધલા છે, શૈલેષ ખાંભલા છે તેઓ સાત દિવસના રિમાન્ડ ઉપર છે અને આ રિમાન્ડ દરમિયાન આ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે, જેમાં આજે ત્રિપલ હત્યા કરવામાં આવી છે તેની પાછળનું કારણ પ્રેમ પ્રકરણ જવાબદાર હોવાનું ખુલી રહ્યું છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.